છીપવાડમાંથી ઝડપાયેલા ગૌમાંસના કબાબ સમોસાના પ્રકરણ બાદ આરોગ્ય ટીમ તેમજ SOGએ વિવિધ વિસ્તારોમાં તપાસ હાથ ધરી હતી. પાણીગેટમાં ન્યૂ હુસેની સમોસા સેન્ટરના ઓથા હેઠળ ગ્રાહકોને ગૌમાંસમાંથી બનાવેલ સમોસા ખવડાવી હિન્દુઓની લાગણીને ઠેસ પહોંચાડનાર મુખ્ય સૂત્રધાર યુસુફ શેખ અને તેના પુત્ર નઈમ સહિતના આરોપીઓના કૃત્યને લઈ લોકોમાં ભારે રોષ છે, જે બાદ પાલિકાનું તંત્ર પણ હરકતમાં આવ્યું છે. આજરોજ VADODARAના કબાબ સમોસા વિક્રેતાઓને ત્યાં VADODARA મહાનગરપાલિકાની ખોરાક શાખા તેમજ VADODARA શહેર SOG દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું, જેમાં ખજૂરી મસ્જિદની નીચે આવેલ 80 વર્ષ જૂની ફેમસ સમોસાને નોટિસ ફટકારવામાં આવી. સાથોસાથ વાપરવામાં આવતું રો મટીરીયલ તપાસ અર્થે કબજે કરવામાં આવ્યું છે. સમગ્ર કામગીરી સંદર્ભે અધિકારી દ્વારા માહિતી આપી હતી.
ખાસ કરીને પરમ દિવસે જે હુસેની સમોસામાં ગૌ માંસનો કિસ્સો બનાવવામાં જણાઈ આવેલ હતું, જેના કારણે જે કમિશનર સાહેબે તમામ જગ્યાએ જે કબાબ સમોસા અને જે કબાબ બની વેચાઈ છે તે ચકાસણી કરવા જણાવેલ, જેના આધારે ખોરાક શાખા અને SOG team દ્વારા આજે ન્યાય મંદિર વિસ્તારની જે ફેમસ સમોસા કોર્નર છે ત્યાં આગળ આપણે ખાસ કરીને એની કાર્યવાહી કરવામાં આવી. નમૂના પણ લેવામાં આવ્યા છે અને નમૂના લઈને એને પરીક્ષણ માટે આરોગ્ય વિકાસ SOGની ટીમ સાથે છે, માર્કેટ શાખાની ટીમ સાથે છે. અત્યારે ખાલી આપણે રો મટીરિયલ તરીકે જે માવો છે, માવો તેમજ કબાબ અને સમોસાના ત્રણેયના નમૂના લેવામાં આવે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.